ઝવેરી બજારમાં આજે સોનાના તેજી જોવા મળી છે. તો સોનાના ભાવમાં રેકોર્ડ બ્રેક ઉછાળો થતાં ઓલ ટાઈમ હાઈ પર પહોંચી ગયો છે. આ સાથે ચાંદીના ભાવમાં પણ ચમકારો જોવા મળ્યો. સોનાના ભાવમાં આજે સવારના સોદામાં તેજી જોવા મળી. મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર એપ્રિલ 2024માં એક્સપાયરી માટેના સોનાના ફ્યુચર્સ કોન્ટ્રાક્ટ્સ રૂપિયા 66,100 પ્રતિ 10 ગ્રામના ભાવે ખુલ્યો હતો. તો કોમોડિટી માર્કેટ ખુલ્યાની મિનિટોમાં જ ભાવ રૂપિયા 66,778 પ્રતિ 10 ગ્રામની ઇન્ટ્રાડે હાઈ પર પહોંચી ગયો હતો. આ ઇન્ટ્રાડે હાઈને સ્પર્શતા એમસીએક્સ સોનાના દર આજે સ્થાનિક બજારમાં ઓલ ટાઈમ હાઈ પર પહોંચ્યા હતા. આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાની તાજેતરની કિંમત 2200 ડોલરની ઉપર છે. તો હાલમાં સ્પોટ માર્કેટમાં સોનું 2202 ડોલર પ્રતિ ઔંસની આસપાસ ટ્રેડ થતું જોવા મળી રહ્યું છે. સોનાની સાથે આજે ચાંદીના ભાવમાં પણ ઉછાળો જોવા મળી રહ્યો છે. એમસીએક્સ એક્સચેન્જ પર આજે એટલે કે ગુરુવારે ચાંદી રૂપિયા 76,492 પ્રતિ કિલોના વધારા સાથે ટ્રેડ થઈ રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.